રાજકોટમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો જેમાં ફી રેગ્યુલેશન કમિટી સૌરાષ્ટ્ર ઝોનમાં છેલ્લા છ મહિનાથી ચેરમેનની જગ્યા ખાલી હોવા છતાં નિમણૂક ન થવાને કારણે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિઓએ અનોખો વિરોધ કર્યો હતો તેમણે એફઆરસીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો આ વિરોધ કાર્યક્રમમાં એફઆરસી કચેરી બહાર યોજાયો હતો કરવા માટે અને વિદ્યાર્થીઓ તથા વાલીઓના હિતનું રક્ષણ કરવા માટે અપીલ કરી છે આજે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિઓ દ્વારા રાજકોટ સૌરાષ્ટ્ર ઓફિસ છે ત્યાં અમે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે કારણ કે રાજ્ય સરકાર બે હજાર પચીસ સુધી વાલીઓની એવી આશા હતી કે ભાઈ ફી ની અંદર કોઈ પણ જાતનો શિક્ષણ માફિયા લગામ આવશે પરંતુ એની બદલે જે સંચાલકો જેટલી ફી માંગે એટલી મંજૂર આ કચેરી દ્વારા કરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક આજનો અમારો જે શ્રદ્ધાંજલિ નો પાછળનો હેતુ એ છે કે છેલ્લા છ માસથી ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેન હોય નિવૃત્ત જજ હોય એમની જગ્યા ખાલી છે હવે તમે ચેરમેન વગર ડ્રાઈવર વગરની ગાડી કઈ રીતના ચાલી શકે એને જેમ ચેરમેન વગર એક પણ મિટિંગ છ હજાર સ્કૂલોની ફી નિયત કરતી આ કચેરીમાં જો પોતે ચેરમેન જ ન હોય તો સ્કૂલોની ફી કઈ રીતના નહીં શકે અને વાલીઓની ઉપર આ એફઆરસી ના ચેરમેન ન હોવાથી ક્યાંક ને ક્યાંક બહુ કરોડો રૂપિયાનું ભારણ છે રાજ્ય સરકાર ખાલી માત્ર ને માત્ર ખાનગી સ્કૂલોને ખટાવા માટે ચેરમેનની નિયુક્તિ કરતા નથી તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે એના વિરોધની અંદર તાત્કાલિક ચેરમેનની નિમણૂક થાય એ માટે પ્રતિક ભારત એક શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એફઆરસી નું ઉઠામણું રાખી અને એમને શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ ગોઠવી અને સુતેલી સરકાર ને નિંદા ઋણ માંથી જગાડવા માટેનો અમારો પ્રયાસ છે